હલો મિત્રો, આજે જોઈ લ્યો તમે, બધી તૈયારી થઈ રહી છે. આખ્યાનની તૈયારી છે. આ સ્ટેજ બને છે અને આ બધું ઘર શણગારેલું છે. મારા ભાઈના લગ્ન છે એટલા માટે આ બધું તૈયારી કરેલી છે. તમે જોઈ શકો છો, જો આ બધા મહેમાનો છે, બેઠા છે બધા સહી ને. આ જો હવે રામા મંડળ શરૂ થઈ ગયું છે. આપણે રામા મંડળનું ઘણા વિડીયા બતાડવાના છે, કાન ગોપી રામાપીર દેગ ઉતારે એ. તો વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં, આખો વિડીયો જોઈજો અને જો વિડીયો ગમે તો લાઈક કરી દેજો. આ જો બધા જમે છે, હજી તો રામા મંડળ શરૂ થઈ ગયું છે અને જમે છે. આખ્યાનનું કામકાજ શરૂ છે અને અહીંયા જમવાનું કામકાજ શરૂ છે બૈરાઓનું. બાકી તો હું વિડીયો બતાડી આગળ તમને વિડીયોમાં સારું સારું તો જોઈજો.
એ ઘડીકમાં બાપુ ને ઘડીકમાં.
અરે બોલો પ્રધાનજી.
હે બાપુ, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે અને પડિયા રાજા રાજ કરે.
જેવો તમારો હુકમ. ખબર નથી એટલે પૂછવા આવ્યો. દાદા.
બોલો પ્રધાનજી.
પિંગલગઢ નગરી છે, બઢિયા બાપુ રાજ કરે.
હે?
પિંગલગઢ નગરી છે, બઢિયા બાપુ રાજ કરે.
શું કહો છો તમે?
પિંગલગઢ નગરી છે, બઢિયા બાપુ રાજ કરે. બાપુ, હું એને કાંઈ કાંઈ બીજું કઈ નથી મેં કીધું. બીજું કઈ નથી કીધું મેં. બાપા.
નથી હોનાની વાલા, નથી રે રૂપાની. નથી હોનાની વાલા, નથી રે રૂપાની. લીલોડા વાસની લગાવી રે કાનુડા મારા, લીધી મોરલી.
ગોકુળ ઘડાવી મેં તો મથુર મઢાવી. ગોકુળ ઘડાવી રાધા મથુર મઢાવી. રાધા દે મોરલિયા તુમે રે. પ્રભુ.
નાગર નંદાજી નાગર નંદાજી રાતે રામ તમારી નાથાએ રાસે રામન તમારી નાથાને ખોલાડે. આલા લીલા રે મારા પ્રભુજી.
અરે અંધારે તો જગમગતી સમજી રે. અરે અંધારે અજવાળી રને અંધે રે. અરે અંધારે તો જગમગતી સમજી રે. અરે અંધારે અજવાળી રને અંધે રે. અરે જાતો આગળ પાછળ રાધા બંસતી રે. અરે ગિરધાર ઘૂમતા રૂપ રૂપ ઝૂમતા હૈયા લે છોડે રાધા તમે મરડાની મોહિલા. ગિરધાર ઘૂમતા રૂપ રૂપ ઝૂમતા હૈયા લે છોડે રાધા તમે મરડાની મોહિલા.
ઈ તમારા.
એ રમો રામા પીર બાપા, રમો રામા પીર, મંગળાના પીરાણા, રમો રામા પીર. એ બાળા સ્વરૂપે વાલા રામદેવ પધાર્યા. અજમલ ઘેરે અવતારી વાલો, અજમલ ઘેરે અવતારી રે વાલો, જેના જેના વાળા ભમિયા વારે વાલો, સગુણાના વીરા ભમિયા વારે વાલા. બોલે રામા પીરની જય, ખડસલિયાના પીરની. એ હાકા પાડે રે ભેરવો હાકલ કરે, નાની નાની ડાળીઓમાં હાકલ કરે. તોફાન કરે રે ભેરવો તોફાન કરે, નાની નાની ડાળીઓમાં તોફાન કરે. એ નમન કરે રે ભેરવો નમન કરે, ગુરુ માળી નાથને નમન કરે. અરે મારા ભેરવા, અત્યારે મારી ત્રણ કુટીએ શા માટે આવ્યો છે?
ના ગુરુજી, મારું મૃત્યુ કેદી છે?
હા હા, મારા ભેરવા, તારા મૃત્યુ વિશેની વાત મને પૂછતો હોય ને તો સાંભળી લે વાત. આ જીવનની અંદર તારું મૃત્યુ છે જ નહીં.
નહીં ગુરુજી, ના પ્રભુ નહીં.
તો સાંભળી લે ભેરવા, જ્યારે હું નવો શિષ્ય ધારણ કરીશ એના હાથે તારું મૃત્યુ છે મારા ભેરવા.
હા ગુરુજી, આ વાત સાંભળો. બાર બાબતમાં મનુષ્ય પક્ષ રાવણ બીજા છે તારે માણસો છે.
હા મારા ભેરવા, બાર બાર ગૌ માથે આટલા પડકારા પાડી નવો શિષ્ય ધારણ નહીં કરું.
બહુ સારું.
તોફાન કરે રે ભેરો તોફાન કરે, નાની નાની ડાળીઓમાં તોફાન કરે. કોઈ સાસા કરે ભેરો બોલે કરે, ગુરુ માળી ના કરી છે દેતવા ખાવે. એ ખાઈ લે મારા ભેરવા, ભેરવા, મારા ભેરવા. દેતવા ખાવે રે ભેરો બોલે તો ખાવે, નાની નાની ડાળીઓમાં બોલે તો ખાવે. એ દેતવા ખાવે રે ભેરો બોલે તો ખાવે, નાની નાની ડાળીઓમાં બોલે તો ખાવે. હા મારા ભેરવા, ભેરવા.